છેલ્લા અઢી વર્ષથી ગ્રામ પંચાયતોની ચૂંટણીની રાહ જોવાઈ રહી હતી, જો કે ચૂંટણી થતી નથી. એના કારણે જે તે ગ્રામ પંચાયતની પાંચ વર્ષની મુદત પૂરી થાય એટલે ત્યાં વહીવટદારનું શાસન કરી દેવામાં આવતું, એટલે ત્યાં વહીવટદાર નિમાવી દેવામાં આવતા હતા. ગ્રામ પંચાયતની ચૂંટણી થતી નહોતી, સરપંચ હતા નહીં. જો કે આજે આખરે આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતોની જે ચૂંટણી છે એ જાહેર થઈ છે. એમાં કેટલીક સામાન્ય ચૂંટણી એટલે કે કેટલીક ચૂંટણીઓ એવી છે કે આખી ગ્રામ પંચાયતોની ચૂંટણી પૂરી થઈ ગઈ અને અઢી વર્ષ થઈ ગયા અને ચૂંટણી નથી આવી, સભ્યની ચૂંટણી નથી આવી એટલે વોર્ડની ચૂંટણી નથી આવી કે સરપંચની નથી આવી. તો કેટલાક ગામો એવા છે ખાલી વોર્ડમાં સભ્ય કોઈ મૃત્યુ પામ્યા હોય, કોઈ રાજીનામું દઈ દીધું હોય, કોઈ વોર્ડ ખાલી હોય, તો આવી પેટા ચૂંટણી જે છે એટલે કુલ આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે એ જાહેર કરવામાં આવી છે. વિગતે મિત્રો વાત કરીએ બાકીના તાલુકાની, બાકીના જિલ્લાની, એ બધા મિત્રો જોતા છે ટીવીને એટલે એમાં ખબર પડી ગઈ છે. આપણે ખાલી આપણા હળવદ પૂરતા સીમિત રહી મિત્રો. હળવદની વાત કરીએ તો હળવદમાં ઓગણચાલીસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી થશે મિત્રો. ઓગણચાલીસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી થશે, એમાં અઠ્યાવીસ ગ્રામ પંચાયતો એવી છે કે એના વોર્ડ જે છે એ કોઈ વોર્ડ ખાલી હોય તો એની પેટા ચૂંટણી આવતી હોય, અથવા તો કોઈ વોર્ડના સભ્યે રાજીનામું દીધું હોય, કોઈ મૃત્યુ પામ્યા હોય અને વોર્ડ ખાલી હોય, તો એવા અઠ્યાવીસ ગ્રામ પંચાયતો છે કે એના વિવિધ કોઈ એક વોર્ડ હોય, કોઈ બે હોય, કોઈ ત્રણ હોય, તો આવી અઠ્યાવીસ ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી થવાની છે. અગિયાર ગ્રામ પંચાયતો એવી છે મિત્રો કે અહીંયા આગળ સામાન્ય ચૂંટણી થવાની છે, એટલે કે સરપંચ અને ગામના આખો જે વોર્ડ છે, જેટલા વોર્ડ છે એ બધાયની એને સામાન્ય કહીએ આપણે, એટલે સામાન્ય થવાની છે. રાણેકપર ગામ એક છે તો રાણેકપરમાં વોર્ડ નંબર આઠ અને સરપંચની ચૂંટણી ખાલી થવાની છે, કારણ કે ત્યાંના સરપંચ જે છે એ કેસમાં એમાં આવી ગયા હતા એટલે એને રાજીનામું ને દીધું. સભ્ય આઠ નંબરના હતા એ પણ આવી ગયા હતા એટલે એને રાજીનામું દીધું, એટલે ત્યાં આગળ વોર્ડ નંબર આઠની અને સરપંચની ચૂંટણી છે એ રાણેકપરમાં થવાની છે. વધુ વાત કરતા પહેલા મિત્રો કયા ગામમાં ચૂંટણી થવાની છે એ તમને માહિતી આપી દે, પછી જાહેરનામું આખરી મતદાર યાદીનું તો સત્યાવીસ તારીખે પડી ગયું મિત્રો. પછી એના થોડીક તારીખ પણ એ આપી દે કે કઈ તારીખે ફોર્મ ભરાશે, કઈ ચકાસણી છે, કઈ પરત ખેંચવાનું છે, ક્યારે મતદાન થશે અને ક્યારે મતગણતરી થવાની છે. એ પહેલા તમને કયા ગામમાં સામાન્ય ચૂંટણી એટલે કે આખી ગ્રામ પંચાયતોની ચૂંટણી કયા ગામમાં થવાની છે એની મિત્રો માહિતી તમને આપીએ તો એમાં એક છે ધૂળકોટ, તેની સાથે જૂના ઈસનપુર, ઈશ્વરનગર, મંગળપુર, નવા ઈસનપુર, રણછોડગઢ, શિવપુર, રાયસંગપુર, ગાંધીપુર મતલબ નવા રાયસંગપુર. નવા રાયસંગપુર એનું જે કંઈ નવું ગામ પડ્યું ને એને ગાંધીપુર નામ આપ્યું છે, એટલે ગાંધીપુર એટલે કે નવા રાયસંગપુર, જૂના વેગડવાવ, નવા વેગડવાવ એટલે કે શ્રીજીનગર. આ જે અગિયાર ગામો છે મિત્રો ત્યાં સામાન્ય ચૂંટણી થવાની છે આખી ગ્રામ પંચાયતોની. રાણેકપરનું મેં હમણાં તમને કીધું એમ કે ખાલી સરપંચની વોર્ડની ચૂંટણી થવાની છે. બાકીની અઠ્યાવીસ જે મિત્રો તમને ગ્રામ પંચાયતોના નામ દઉં તો એમાં જુદા જુદા વોર્ડમાં એક, બે, ત્રણ હોય કે ચાર હોય, કોઈ વોર્ડ ખાલી હોય, પડ્યા હોય તો એની પેટા ચૂંટણી થવાની છે. કયા ગામમાં પેટા ચૂંટણી વોર્ડની થવાની છે એની તમને મિત્રો માહિતી આપું તો પહેલું છે કેદારિયા, બીજું છે કીડી, કોઈબા, ખેતરડી, ઘનશ્યામપુર, ડુંગરપુર, ઢવાણા, નવા દેવળિયા, નવા કાંટીલા, ટીકર રણ, દીઘડિયા, દેવીપુર, ધનાડા, બુટોડા, ભલગામડા, મયાપુર, રાતાપેર અને રાયધરા. સાથે સિરોઈ, સરંભડા, સાપકડા, સુરવદર, સુંદરગઢ, જૂના દેવળિયા, માનગઢ, મિયાણી, જૂના માલણિયાદ, આ જે ગામો છે મિત્રો, આ અઠ્યાવીસ ગામો, ત્યાં આગળ પેટા ચૂંટણી થવાની છે. ત્યાર પછી ક્યારે મતદાન થશે એની પણ મિત્રો તમને એક માહિતી આપીએ તો ચૂંટણી આજે જાહેર થઈ, આજે તારીખ છે આઠ પાંચ બે હજાર પચીસ. જાહેરનામું પ્રસિદ્ધ કરવાની જે તારીખ છે મિત્રો, જાહેરનામું પ્રસિદ્ધ કરવાની તારીખ તો એ છે બે છ બે હજાર પચીસ. ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ છે નવ છ બે હજાર પચીસ. ઉમેદવારી પત્ર ચકાસણીની તારીખ છે દસ છ બે હજાર પચીસ. ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ છે અગિયાર છ બે હજાર પચીસ. મતદાનની તારીખ છે બાવીસ છ બે હજાર પચીસ. એટલે આજે મિત્રો અઠ્યાવીસ તારીખ થઈ, અઠ્યાવીસ પાંચ, એટલે આવતી અઠ્યાવીસ છ એ તો ગ્રામ પંચાયતોની પેટા અને સામાન્ય બધી ચૂંટણી થઈ જશે અને કયા ગામમાં કોણ જીતા એ નક્કી થઈ ગયું છે. એટલે આ મહિના દીનો પણ પૂરતો ટાઈમ નથી. મતદાનની તારીખ છે બાવીસ છ બે હજાર પચીસના દિવસે સવારે મતદાન જે છે એ ચાલુ થશે અને સાંજ સુધી. મતગણતરીની તારીખ છે પચીસ છ બે હજાર પચીસ. પચીસ છ બે હજાર પચીસના રોજ આપણે નવ્વાણું ટકા મોડલ સ્કૂલ છે મિત્રો, ત્યાં આગળ જ મતગણતરી થતી હોય છે. સામાન્ય અગિયાર ગ્રામ પંચાયતોની, અઠ્યાવીસ પેટા ચૂંટણી, અઠ્યાવીસ ગ્રામ પંચાયતોની વિવિધ વોર્ડની પેટા ચૂંટણી. તેની સાથે મિત્રો એ એક પણ માહિતી છે કે આ ચૂંટણી ઈવીએમથી નહીં પરંતુ બેલેટ પેપરથી થવાની છે. બેલેટ પેપરથી ચૂંટણી થશે. આપણી ઓગણચાલીસ કુલ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે, એનું મોટાભાગની જે કંઈ તૈયારીઓ છે તૈયારીઓ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. તેની સાથે જે તે ગામની સામાન્ય ચૂંટણી છે, વોર્ડની છે મિત્રો, તો ખાસ જે વોર્ડની ચૂંટણી છે અઠ્યાવીસ ગ્રામ પંચાયતો, એમાં ખાસ ચૂંટણીનો કોઈ માહોલ જેવું કંઈ રહેશે નહીં, કારણ કે એક બે એવા કંઈ વોર્ડ હોય કે ત્રણ વોર્ડ હોય તો એમાં જે તે કંઈ રાજીનામા દીધા હોય, ઓફ થઈ ગયા હોય, જે તે થયું હોય એમાં ચૂંટણી થશે. એટલે અહીંયા ક્યાંય કોઈ માહોલ જામવાનો નથી. અગિયાર ગ્રામ પંચાયતોમાં બરાબરનો માહોલ જામશે ચૂંટણીનો, કારણ કે આખી ગ્રામ પંચાયતની ચૂંટણી છે. એટલે મોટાભાગે આમ તો ગ્રામ પંચાયતોમાં નક્કી પણ કરી દેવામાં આવ્યું છે કોણ ચૂંટણી લડશે, કોણ સભ્યમાં રહે છે. અને મહત્વની વાત એ છે કે બિનહરીફ થાય તો વધારે સારું. આપણે ઓલા કહીને ગામમાં કો ન કરે એના જેવી વાત છે, કારણ કે ચૂંટણી થાય એટલે વળી પાછા જે હારી જાય જીતી એને પચાવી નથી પાડતા ને આવું બધું થતું હોય છે. બિનહરીફ થાય એટલું વધારે સારું. બાકી ચૂંટણી થવાની છે, બાવીસ તારીખે મતદાન છે, પચીસ તારીખે નક્કી થઈ જાય છે કે અગિયાર ગ્રામ પંચાયતોમાં કોણ કોણ સરપંચ બન્યું. રાણેકપરમાં એક સરપંચની ચૂંટણી છે, એટલે આ કુલ બાર ગ્રામ પંચાયતોમાં સરપંચ નક્કી થશે. એટલે પચીસ તારીખે નક્કી થઈ જવાનું છે. એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીનું મતદાન થાય અને મતગણતરી પૂર્ણ થાય અને જે ઉમેદવારો જીતે એ સ્વીકારી લેવાનું, બરોબર છે, એ તાકાતવાળા હતા, જીતી ગયા. આભાર મિત્રો.